ઓમ ગણેશ, હર હર મહાદેવ. ભગવાન ગણપતિના 6 બહુ જ સરસ મજાના નામ. એ નામ બોલતા બોલતા આપણે ભગવાન ગણપતિના માથા ઉપર ધરો એટલે કે દુર્વા ચડાવી શકીએ છીએ. હવે એ દુર્વા તમે નિત્ય ગણપતિ દાદાના મંદિરમાં, પોતાના ઘરમાં ગણપતિ દાદા ઉપર ચડાવો. આ નામો બોલતા બોલતા પછી એ દુર્વાને પવિત્ર જગ્યા પર વિસર્જિત તમે કરી શકો છો. અને એ નામ કયા છે, આ નિત્ય પૂજા કે આ નિત્ય દુર્વા ચડાવવાથી શું ફળ પ્રાપ્ત થાય, આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ સાંભળો એ ગણપતિ દાદાના 6 નામ. ઓમ મોદાય નમઃ, ઓમ પ્રમોદાય નમઃ, ઓમ સુમુખાય નમઃ, ઓમ દુર્મુખાય નમઃ, ઓમ અવિઘ્નાય નમઃ, ઓમ વિઘ્નકર્ત્રે નમઃ. આ 6 નામ બોલવાના અને ગણપતિ બાપા ઉપર દુર્વા ચડાવવાની. હવે એક એક નામ બોલતા બોલતા, એવું નથી 6 નામ બોલીને સીધી બધી ચડાવવાની. જેમ કે એક નામ ઓમ મોદાય નમઃ, નમઃ બોલી એટલે ગણપતિ બાપાના માથા ઉપર અર્પણ દુર્વા કરી દેવાની. આ રીતે જો નિત્ય આ 6 નામ બોલી અને ગણપતિ બાપાને દુર્વા અર્પણ કરીએ, સંકટોનો વિનાશ થાય, દિવસની શરૂઆત સરસ મજાની થાય, કોઈ સારા કામ માટે નીકળ્યા હોય તો એ કાર્યમાં સફળતા પ્રાપ્ત થવાના દ્વાર ખુલી જાય, કોઈ પણ પ્રકારના કોઈ બાધા બંધનો આપણા દિવસમાં આવે નહીં અને ધીમે ધીમે બધા સંકટોનો વિનાશ થાય. આ એકદમ નાનકડું છે. આ 6 નામ બોલતા કદાચ 30-40 સેકન્ડ થાય, વધારે તો થવાની નથી. તો જે રીતે નિત્ય આપણે બાકી દેવી દેવતાઓને બધું અર્પણ કરીએ, એ રીતે ગણપતિ બાપાને પણ દુર્વા અર્પણ કરવાનો આ 6 નામથી જો નિયમ બનાવી લઈએ, ગણેશજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.